હોળી અને ધૂળેટી પર્વની શુભેચ્છાઓ. આજે જૂના ડીસામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને નવાપુરા વિસ્તારના સ્થાનિક યુવાનો દ્વારા નવાપુરામાં આવેલા શ્રી અંબાજી માતાજીના મંદિરે સાફ સફાઈ કરીને કોઈએ પણ કોઈપણ જાતના રંગથી રંગ્યા વગર પાણીનો બચાવ કરવાના ઉદ્દેશ્યથી એક અનોખી રીતે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી. અમારી આ પહેલથી ગામના સ્થાનિક લોકોમાં હર્ષની લાગણી જોવા મળી હતી અને અમુક લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ સંઘની શાખાનું પરિણામ છે, જ્યાં રાષ્ટ્રીય હિતના સંસ્કારોનું સિંચન થાય છે.
જય શ્રી રામ. સર્વપ્રથમ આપ સર્વને હોળી અને ધૂળેટીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શ્રીરામ સેવા સમિતિ જુનાડીસા અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને સ્થાનિક યુવાનો દ્વારા આજે જુનાડીસા અંબાજી મંદિર નવાપુરામાં ઘણા સમયથી સફાઈ થયેલી નથી, જે અમારી શ્રીરામ સેવા સમિતિ સંઘના કાર્યકર્તા મિત્રો અને સ્થાનિક યુવાનોએ ભેગા મળી આજે અંબાજી મંદિરમાં સફાઈ અભિયાન કરી અને એક અનોખી રીતે હોળી અને ધૂળેટી પર્વ ઉજવેલો છે. જેમાં અમે આજે અંબાજી મંદિરની સાફ સફાઈ કરી, આજુબાજુના ઝાડવાઓને કાપી અને વ્યવસ્થિત અમને બાંધી અને સરસ રીતે મંદિરને કાયાકલ્પ કરી અને તમામ મિત્રોનો સહયોગ રહ્યો છે આમાં. તો અને આ રીતે અમે એક અનોખી રીતે હોળી પર્વ ઉજવ્યો છે. સૌને હોળી પર્વની ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી રામ.